ને આ હે ને એ જૂની પાટી હે.
એ
માયાબેન રોટલી બનાવે હે,
મણીમાં ધ્યાન દેવા દે ને, કાકડી રોટલી બનાવી જાય ને ભરાઈ જાય.
તો કોણ ના પાડે ધ્યાન દેવા? એ કારવેલિયા
એ આ કારવેલિયા કારેલા કારેલા કા કરાવું તો કારવેલિયા જ કરે.
આગળી કારવેલા કે કારેલા કે આઈ જો તા ભોગ થે ગું કોણ બાંધે? કોણ બાંધે માં?
તને બીક નથી લાગતી મારથી? તો લંબાવો છે પણ બીક લાગે બાવાથી?
તારું મોં મોટું હે.
લે થમાઈ. જય લીરબાઈ માન સીતારામ બધાયની.
જય લીરબાઈ માં, સીતારામ બધાયની. જો અટાણે ના સાડા શિયાર પૂણા પાંચ થઈ ગઈ હે.
હાજ ના
હા જ ને હા ને અમે એના બધું કામ કરે ને પરવારે ગઈએ ને અટાણે ને મેં ચાલુ થયો, મેં ચાલુ થયો છે આજ થયો.
અમારે મેં ચાલુ છે, ઠાવ રોગો હે.
એટલે હરવડા હોય કે વધારે આવે કે નીકી ન કહેવાય. ને અમારે હે ને ભરવી ખાટલાની પાટી આજ વેલી પરવારે ગઈ વાર
એક ઉખેરી જૂની ઉતી કાઢીને નવી હે ને ઈ ભરવી.
એ પાછી ભરે. અમારે આ ખાટલું ભરવાનું હે, આમાં પાટી હવાર માં ઉખેરે નાખી આખા ખાટલામાંથી. ને આ હે ને એ જૂની પાટી હે.
એ
હે
નવી આ તાલી મસ્તી ને ગરિયા જેવી મારો મોટો ગરિયો જો આ એને ઘરે ચારેક વાર ફેરો નહીં ફેરવો.
ઈ ની ત્યાં તા ગોળ ફીંદલો ન આવે.
ના ના
મને થી કે આ જૂની
જૂની હોય, જૂની એટલી કડકન કુડ કે શાંતિ જોજી.
પણ મારે ઓલી આવી ને તો આમ મૂકી ની જ મૂકી, હું જ ભૂલે છે. બે એક જ ટીવી હોય, જૂની હતી ને એ આવી જ હતી.
ઈણો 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 ગોળ દડો કીધો. મારો તો કાં બોલવાનો વારો આવે છે તો કેવી અસર નહીં.
ઓલા મુદક જેવી.
મોદક છે,
હા ઈ જ ને, ગણપતિ બાપાનું મુદક હોય ને એના જેવી છે.
મોદક ની મોદક.
હા ઈ જેવી.
હાલે બપો ફેર
તું ભાઈ તારું મોં મોટું હે.
લે થમાઈ.
એના ખાટલો ભરવાનું કામ હાલ. બાપો ને માયાબીન ને હું ભરીએ. કેટલા પાટા આવી છે ઊભા બાપા?
નવ
નવ.
આટા બાર કા ચૌદ.
આડા હમટા આવે આ. હા એ અટાણે ખબર ન પડે, ભરીએ તારે ખબર પડે.
હે તો જો કે ભરેલ ખાટલા આવડે આવે, ભરેલ ખાટલા તૈયાર આવે તે કઈ આ ભરવાનું ટેન્શન નહીં. હે
પાપડી ત્યાં મુ પાટી વાળો હોય ને, એક પાટી હતી એ તૂટે ગઈ, પછી આ નવી લીધી હતી, નવી ભરી દી. હજે તા
મને ખાટલાનું વાણ ભરતાય થોડું થોડું આવડે ને પાટી ભરતાય થોડી થોડી.
પાટી ભરતા તા આ પાટી હલબી હોય, વાણ ભરવું જ અઘરું.
હા
આ દડો ફેરવવો પડે ને ઈ અઘરો. પાટી તો હલબી હોય, વાણ ભરતા લાગતની ન આવડે ન બાપા.
વાંચે ઉપરથી કાઢ્યું ને ભૂલે જાય એટલે. હાલ હું કાઢેલા પકડો.
આટિયું થાય આટિયું.
આટલી હવે જાય. આ દડો હોય ને પડતો જાય, આટલી સડતી.
હમ
જો બાપો ફેરવે નહીં ફેરવીએ તો આટલી નીકળી જાય.
આમાં બે ત્રણ બે જણાનું કામ વધારે પડે.
પેલા ઉકેલા પછી આટલી કાઢેલા. જો ઊભા પાટા લેવાય ગયા ને એવા આટા હે ને લેવાના છે. જરાક વાર લાગીએ કે કે ચાચા આવે ખાના ખાના પડે જાય, પછી આમાં ખાટલો ભરાઈ જાય ને. કઈ બાપા બાપુ નું બે ધીરે ધીરે કરીને શાંતિ બેન એનું કામ કરે. અને જો એવું ગોળ પાટી આવે ગઈ, ગોળ બાંધો. હા તો જો અમે એને એટલી પાટી ભરી લીધી. મીન બાપે છે, બાપુ પોરો ખાય, મારે પોરો ખાવો લેવાય ગયા ને વાડા જો એટલા લીધા. પછી જ્યાં આવે ને એને ઓલા આ પાટીને એકથી ઓલા બે પાયા એકથી કાઢે ને પાછું આ લેવાનું એટલે આ ખાના થતા જાય. કઈ સમજી
અટાણે ને વાગ્યા સાડા આઠ વાગ્યા ને એના ફરી વારે નાખ્યું ને વાહિંદા નાખી દીધા છે ને. સવારમાં છાંટા આવ્યા હતા કાયમ ના, સવારમાં છાંટા આવે ને પાણી પાણી કરે જાય, પછી ઘડીક જારવવું પડે કે ફરી ન વરાય એવા હારું. પછી ઘડીક વાર ને જારવે જઈએ. જો ફરી વાહિંદા કરી દીધા ને ગાયોની નિરણ કરી દીધી. આ છે ને બાજરાની સારની નિરણ કીધી. કાયમ નોખું નોખું નાખીએ ને તો એની વાંધો ન આવે, ફેરતું ફેરતું નાખીએ. બધું ભરાઈ ગયું. હમણાં ઓછા પાંદડા કરે ને સૂરજ ભગવાન એ દેખાય છે. બે ત્રણ દી થયા દેખાય. વાદળા કારા કાડા આવે છે, તડકો પડે ને તો હાર. ને એ હે ને મારે સા કરવો આ છે ને, તાજા દૂધનો સા નથી પીધો, માઈ ગાયની દોવા લીધી તે હું ને સા કરે ને ઠામ દુસરે ના સા કરવાનો આજ બાકી છે. તાજા દૂધનો યાર સા કર લા, બધા પીએ લઈએ ને પછી બીજું કામ કરીએ. ને સવારમાં સાટા આવે ને એટલે વાહિંદા ને ફરીએ ને બધું જરાક અઘરું લાગે કે પાણી પાણી કરે જાય. જો એવા પાણી ભર્યા એવા સાટા આવ્યા.
જો અમારા પાસે આવે ને માંડવીને બી ખાય બી મુઈને બીતા ઓલા કારવલિયા હે ને એ બી આ તો પાસે આવે આવે ને કહે જતા ખાય માંડવી બહુ ભાવે જાણ આગળ નાખી થોડી.
તને બીક નથી લાગતી મારથી? આ બધા હે ને એવા આમ પેલાથી નાખીએ ને આવે કે અસલ અહીંથી પકડે ને ખાય. એક વાસે એ ઓલી કરજો ને એ વ્યૂ જઈએ બે આનંદ બીથ આવી હાલે ને
હાલો જો હે ને મી સાડા આઠ વાગ્યાનો સા મૂકી દીધો તાજા દૂધ. હાલો કોઈની સા પીવો હોય
ત્યારી જ છે જો એક ઉભારની વાટ જો શાંતિ કે ઉભાર આવે જાય ને તો સાપીએ નાખી. હા તો સવારમાં શાંતિ ખીલખોડાને માંડવી નાખી કે બાપે નાખી.
મી પેલા નાખ્યું, ઓલા ખીલખોડાને નાખ્યું, કારવેલી આવતા તેને નાખ્યું, પછી વારે બાપે નાખ્યું. ચોખા અને માંડવી બે ભેરી નાખી, બી નાખી એની બહુ ઓલે ખીલખોડા ને બી બહુ વાલા આવે.
હામટા હમ કારેલા બીજ ખાય.
કારેલા હે
હા હા
એ કારવેલિયા
એ આ કારવેલિયા કારેલા કારેલા કા કરા હું તો કારવેલિયા જ કે
આગળ કારવેલા કેતી કારેલા કેતી
કઈ નહીં જોજી તું જ કે કાકડી કારવેલા જ કેતી હતી.
અટાણા મય ત્યારે લેપ કરવી કે કા
અરે ભાઈ હું તો કારવેલા જ કે એને લેલાડા કહેવાય તો વર્તાઈ જાય નકર તારા જેવું હે ને મણ કીધા રાખે તું હેરકું નથી બોલતી.
આગળ કારેલા કે. હું તો હાદી ભાષા બોલ મને આવડે.
પણ કારવેલિયા ને કારેલા ની માં કામ કરવું કરતા તો લેલાડા કહેવાય.
હા હાલો જો અટાણા એના નવ સાડા નવ થઈ ગયા ને મેં શેકલાને સહી નાખી દીધી, બાપે નાખી દીધી ને સા કીધો સા કરે ને મારે ઠામ બિસરવા હતા ને તો માયા બેન ઠામ બિસરવા બે ગયા ને મેં હંજવારી કાઢી નાખી. જા વિસરે ઠામ.
એ તો થોડાક રહ્યા.
હા એ તો થોડાક રહ્યા વિસરાઈ ગયા ને માઈ સાયા કરી લીધી ને ગાયની દોવા લીધી. અટાણાનું એ હે ને એક પોતું રહ્યું કરવાનું તે માયાબેન કરીએ. મેં હંજવાર કાઢ નાખી ને માયાબેન હંજવાર પોતું કરી નાખી ને હે ને આજ ખડ વાટવા જવું છે. બાપો હવાર મેં નીકળે ગા, મમ્મી પરવારી હતા બાપુ વેલા નીકળે જાય કેમ.
હા, એ ઘરનું કામ કરી લે તાર.
ઘરનું કામ કરી લઈએ તો બાપો તો નીકળી જ જાય સવાર વાટવા. તે હે ને હું જાય માયા બિન હારી ગઈ, આ ઘરનું કામ હોય ને ડૂકે નહીં. હાલો જો અટાણે હે ને વાગ્યા સાડા દસ ને હું ખોડ વાઢે આવી. ખોડ વાઢવા ગઈ હતી પણ બાપુ સૈયો ઉપાડતા હતા ને તે સૈયો ઉપાડવા સડે ગઈ ને બાપુ ગા હટાણે દળણું દરાવા મેં ખોડ વાઢી લીધું ને આવે ને બધાને નિરેણું કરી લીધી. ને આજ તો અસલનો તડકો નીકળ્યો, તી ઢાકલા જેવું હોય એટલે પાણીની જરૂર નહીં, આવે ને પાણી પીએ લીધું. એમ હલે ને હવે ને નિરેણું કરી દીધી, ખાઈ લે ને એટલે ઢોરને પાણી કરવાના રહ્યા ને બીજું ને બધાની ખોડની આવે ને સીધી નિરેણ કરી દીધી ત્રણી. ને માં હે ને આગળી પરવાર્યા જો બેઠા, હું ખોડ વાટતી હતી ને
સીતારામ બધાયની મારા. હા, શાંતિ એકલી ખેતરમાં આવતી હતી. હું કે હાલે ખડ થોડુંક ઈ વાઢી લઈએ ને તો મોટલી સડાવે છે.
એકલી બાપુ ઉતા, અમે બાપો દીકરી બે વાઢવા તા ખોડ ગાતા, ખોડ વાઢવા ગાતા પછી એના સહીઓ ઉપાડવા સડે ગા.
પછી એ ગામમાં ગા પાછા. હા હા,
તે પછી બાપાને દોણું ધરાવવા જવાનું થયું, પછી મેં ખોડ વાઢી લીધું ને માં આવ્યા હતા તે ભરવા લાગ્યું કઈ માં.
અત્યારે તડકો છે કે. હા, અને બે નીણ જેટલું ખડી લીધું એટલું ઘણી વાર બપોર પછી.
હા હા, એ તો આપણે એક મોટલી લેવી એ દોઢ લેવી એ બપોર લગણ જ હાલ કે નહીં
હા હા, જેટલું હોય એટલું ઢોરની ત્યાં બિચારાનું થોડું અટાણે.
નાખ્યા રાખીએ, અમારે કઈ ટાઈમનું ન હોય, ટાણે ટાણે નાખીએ તો અલગ ને પછી નાખીએ.
હા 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 હા, હોય એટલી તો આખા વાલા ફેટી નાખ્યા રાખે.
હા,
માયા શાંતિ હું તાર બાપ જેગલો રેવો ન જઈએ ખડનો
બાપો તા મારા બાપ બાપો તો ખેતરમાં જ જાય એટલે ખોળ લીધા વિના તો આવે નહીં, કાં અહીંથી ઉપાડતા આવે, આટો મારવા જાય ને તો એ લેતા આવે.
આવે જ નહીં. હા, ને આજ તડકે માણસ કે ને કે હોદીની એલી ને એક દીની વલા જો માણ મોજ ના કેતા.
હા, એવું હતું. જો આ હે ને આજ તડકો એવો અસલનો નીકળ્યો, જો આવો ને આવો તડકો રીએ ને તો ખેતર સુકાઈ જાય.
હા હા,
કઈ
હાલો જો અગિયાર વાગ્યા, કામ વિસરે નાખ્યા, પોતા થઈ ગયા, બીજું આડાવરું થોડું કામ હતું એ કરી લીધું ને હવે એના રોટલી કરે કઈ
હા, રોટલી બને, માયાબેન રોટલી બનાવે.
મણીમાં ધ્યાન દેવા દે ને, કાકડી રોટલી બનાવી જાય ને ભરાઈ જાય.
તો કોણ ના પાડે ધ્યાન દેવાનું? હું તો ના નથી પાડતી. જો અટાણે એના વાગ્યા શિયા ને અમે એના સા પાણી પીએ લીધા, આડાવરું બધું કામ કરી લીધું ને હજે થોડું ઘણું બાકી છે. ને અમારે આવે મહેમાન જીત ને મામો ને આવે ત્યાં છે ને જીતી આવે તો ઢોરની ખડની નિરેડ કરી દીધી. બાપુ ગાતા ને તે વાઢે, હું ઘરનું કરતી હતી. જો આજ હું અટાણે ખડ વાઢવા નથી ગઈ, બાપો ગાતા ને વાઢે આવ્યા ને અમારે ને થોડોક સહી ઉપાડવાનો છે, જો હાન ટુકડો ફરવા રહીએ ને તો ઉપાડ્યો, સવારે થોડોક ઉપાડે તે વાંધો ને. ચાલો જો માયાબેન ખુડસ્યું તૈયાર કરે પછી આવે ને જીતની રમાડવાનો જ રહીએ.
હા ટાટા ના
જો અટાણે એના પાંચ વાગ્યા ને અમારે મહેમાન પૂગે ને આ કરે ને ધ્રુવી ને જીયા બે રમવા આવી જીત.
હા, આજે આવતી.
હા હા, જો એલો માય.
તું બોલી એમાં કયો ને કે હિરોડે પુગાવ્યા ને આવીએ, નકર તો અજય કે ના ભાઈ ના, એમ નથી આવતું.
ગમે.
હું તો કઈ જઈ લાભુ બગાવતી હોય તો.
લાભુજી કીધો તો લગભગ.
હા, લાભુ ઈ કીધો તો મણી કે મીમાન આવે.
ચાલો જઈએ તો ઘડીક વાર મેં કીધું પ્રમલા બે ત્રણ માં કહેતી હતી, ઘડીક વાર મેં કીધું રમાડાઈ ગઈ.
હા,
એ કેવો જીત કેવો બેઠો
હું તો ખેતરમાં આવ્યો.
ને હાલો બધા ચા પીવા.
ડાયો
લાભુને ફોન કરવાનો હતો ઘણે. મેં કીધું આને જરાક વાર એનું કરવા દે કે ભાઈ મને તો કઈ ખબર જ નહીં, તો હું તો જરાક વાત કરાતા એટલે ફોન કરીને કહી દઈએ તો કે મારે આવ્યા રાખવું. દાદા માયા બોલી, માયા કહે કે તો લાભુ ખોટા બોલે. મેં કીધું ના ના તો હું હીરોડે પીગ્યો ને આવા છે.
હમણી કે લાભુ હતી તમે કયું ને કે અમે નેતા આવતા ઈ વાર.
હું તાર બાપને બગાવતો હતો.
જો કેવો ડાયો.
માયા બોલવા.
એ લે અમાર મીમાન ની જા મીમાન ભૂટકે રહ્યા. કઈ કઈ જી આ અમાર જીતીએ જો હરખા કઈ જી જીયા જીયા ને આ ધ્રુવી આયા ને ઈ નાના જી ઈ પણ નાની નાની હે ને આ નાનું ટાયા ભાઈ એની મજા આવે.
એ ના
ઈ આઈ હે જી.
એના મારા જો વાવા છે, તારા મારા વાવા છે, એને બધા ત્રણેય હરખા વાવા છે.
હા,
ઈ પણ વાવા છે, ધ્યાન મારા છે, તારા મારા ઈ છે. હા, પછી કા તારા મારા તારા મારા બીજા વાવા કા? હા, ઈ બે બી
ઈ બીન હે ને આ બીન બે બીનો.
ના બાવો છે
ઈ ક્યાં બાવો આવે.
તો ના બાવો છે, પછી થોડી બીક લાગે બાવાથી. જો શાંતિ મોહી ને શાંતિ ફૂઈ, આણી બધાને શાંતિ ફૂઈ મામ દે ને આણી શાંતિ મોહી. કઈ ઈ બહુ તીખી છે હો, ઈ બહુ તીખી છે ભાઈ,
તારે ખાવ ખાવ આ ખાવું કે આ ખાવું? હે આ ખાવું?
તીખી ખબર તારે જીએ.
નિહાળી મામા ડોક્ટર ની રૂપારું.
હે ધ્રુવી જો આપ્યું, તુણી આપ્યું.
હા,
ડોક્ટર ડોક્ટર
ડોક્ટર ની એથી
એના મેરા નથી જવું.
ન્યા
જીતની બાબા લે જાવ મામને તો સારું.
મોકલાવાના ઉતારે મોકલાવ
હા, મોકલાવાના ત્યાં જ મામા.
બાદુ કે
લાગે.
ના ના
એ તો રાતાની
હા, હા, ગેલા હતા ગેલા હતા ને ગેલા હતા ને.
ઓય માં, ઓય માં, જે લાગે જો કોણ માર કે જો ઈણી ઉગામે દેતે ખોટી જો ઉગામે કી આવું.
કેતા એ એ જી નાતા મામાને કેતા બાજુ કેતા
એ તો હોટી તો ઉગામ મી ક્યું તો
હમ
એ લે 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 આઈ જોતા આ ભોગ થેગું કોણ બાતે માં
કોણ બાંધે કોણ બાંધે? માયા મોહી બાંધે, માયા મોહી બાંધતે તે, હે માયા મોહી બાંધતે તે, હે
હે માયા આય
એ હું તો ઊભી સાને મને.
માયા મારા મારા જીતિયાને કોઈ જે કઈ કયો નહીં નો.
હા, મી કયો કઈ
માયા મોહ લાઈ કે દે
આજ
મી કઈ કયો મી કઈ કયો. ઓરરમાં લાકડી બહુ ફેશન વાળી હે ના તા
તાર રોકાવું
આકડી તો આ પાડતો તો
આઈ જો ફેરવા હું તું ને
ગોળ ગોળ ફેરવે શાંતિ મસ્ત.
ના ના, રોકા રોકા. હા હા હા
હાલ આ કરાવતો રે, આ તો મોટરસાયકલ વડાવ
હાલો આ બસ ફેરવા
રાવા દે.
ફેરે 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 ફેરે
તારે ઘુમરો માર ગયો હતો દીકરો.
હા.
રોકાવું રોકાવું હે
એ જો બાપા દીકરો વળે.
આઈ જોતા વિનુની લે જાવી હે મન લે જાવી હે.
નુન્યો.